તો હાલમાં જ કિયારા અડવાણી અને સિદ્ધાર્થ મલ્હોત્રા માતા પિતા બની ગયા. હવે કિયારાએ મંગળવારની રાત્રે મુંબઈની એચ એન રિલાયન્સ હોસ્પિટલમાં પુત્રીને જન્મ આપ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિએ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વાત કરી એન્ટરટેનમેન્ટ જગતની, તો હાલમાં જ એક કપલ જે છે તે માતા પિતા બની ગયા અને ચારે બાજુથી તેમને માટે શુભકામનાઓ આવી ગઈ. ચાલો, કોણ છે માતા પિતા એ પણ જાણી લઈએ. તો હાલમાં જ કિયારા અડવાણી અને સિદ્ધાર્થ મલ્હોત્રા માતા પિતા બની ગયા. હવે કિયારાએ મંગળવારની રાત્રે મુંબઈની એચ એન રિલાયન્સ હોસ્પિટલમાં પુત્રીને જન્મ આપ્યો છે. કિયારાને સોમવારે હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં તેની નોર્મલ ડિલિવરી થઈ ગઈ. હવે જો કિયારાની અને બેબીની વાત કરીએ તો હાલ તો બંને સ્વસ્થ છે. એનડીટીવીના અહેવાલ મુજબ કિયારાની ડિલિવરી ઓગસ્ટમાં હતી, પરંતુ એ જુલાઈમાં થઈ ગઈ. જોકે ગુડ ન્યૂઝ સાંભળ્યા પછી ફેન્સ પુત્રીની પહેલી ઝલકની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે આ જે સ્ટેટમેન્ટ હતું એ બુધવારે ઓફિશિયલી જાહેરાત થઈ ગયું. એક પોસ્ટ પણ દંપતીએ શેર કરી અને કહ્યું કે અમારું દિલ ખુશીથી ગદગદ થયું છે, અમારી દુનિયા હંમેશા માટે બદલાઈ ગઈ છે, પુત્રીનો આશીર્વાદ મળ્યો છે. સિદ્ધાર્થ અને કિયારાએ ફિલ્મ શેરશાહમાં સાથે કામ કર્યું હતું અને બંને શૂટિંગ સેટ ઉપર એકબીજાને ડેટ કરવાનું નક્કી કર્યું. જોકે સિદ્ધાર્થ અને કિયારાએ સાત ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ જેસલમેરના સૂર્યગઢ પેલેસમાં લગ્ન કર્યા હતા. હવે એક ડેસ્ટિનેશન વેડિંગ હતી, જેમાં ફક્ત નજીકના સંબંધી અને મિત્રો હાજર હતા. લગ્નના એક વર્ષ પછી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આ કપલે ખુશખબર શેર કરી અને એક તસવીર પણ શેર કરી કે અમારા જીવનની શ્રેષ્ઠ ભેટ ટૂંક સમયમાં આવી રહી છે. તો બે હજાર ઓગણીસમાં એક ફિલ્મ જુગ જુગ જીઓના પ્રમોશનલ ઇવેન્ટમાં કિયારા અડવાણીએ માતા બનવા વિશે વાત કરી. જોકે તે સમયે તો તેમના લગ્ન પણ નહોતા થયા. તેમણે વાતચીતમાં એવું કહ્યું હતું કે મને એક પુત્રી અને એક પુત્ર જોઈએ છે. હું પ્રેગ્નન્ટ થવા માંગુ છું, જેથી હું જે ઈચ્છું એ ખાઈ શકું અને એને ભૂલી શકું. મને ફક્ત બે સ્વસ્થ બાળકો જોઈએ છે. તો પ્રેગ્નન્સીના કારણે કિયારાએ ડોન થ્રી છોડી હતી. ફરહાન અખ્તર દ્વારા ડિરેક્ટેડ આ ફિલ્મ ડોન થ્રીમાં કિયારા અડવાણી રણવીર સિંહ સાથે જોવા મળવાની હતી. જોકે તેની પ્રેગ્નન્સીની જાહેરાત કર્યા પછી કિયારાએ આ ફિલ્મ છોડી દીધી હતી અને હાલમાં તેઓ મેટર્નિટી લીવ પર છે. તો કિયારા સિદ્ધાર્થના ઘરે લક્ષ્મીજીની પધરામણી થઈ ગઈ છે અને એક્ટ્રેસની જે ડિલિવરી છે એ પણ નોર્મલ થઈ છે અને માતા અને બાળકીના સ્વાસ્થ્ય અંગેની પણ ડિટેલ શેર કરવામાં આવી છે. અને આ કપલે ફેન્સનો આભાર પણ માન્યો છે અને તેમણે પોતાના ઘરે જે લક્ષ્મીજી પધાર્યા છે એ વિષયની ખુશખબરી પણ જાતે આવીને સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના ફેન્સ સાથે શેર કરી લીધી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.